ગુજરાતમાં બે મોટા ઓપરેટરના ત્યાં સેબીના દરોડા. શેરબજારમાં ટિપ્સના નામે ચાલતા સટ્ટાને લઈને તપાસ. રાજકોટમાંથી એક વ્યક્તિની અટકાયત કરાઈ છે. હર્ષ રાવલ નામના શખ્સની અટકાયત કરાઈ. નક્કી કરેલ કંપની શેર ખરીદ વેચાણ કરતા હતા. 10 રૂપિયાના શેરને 100 રૂપિયા સુધી લઈ જવાનો સટ્ટો રમાતો હતો. અલગ અલગ 100 સ્થળો પર સેબીના દરોડા. સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટમાં પણ દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
રાજકોટમાંથી શેરબજારના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભક્તિનગર સર્કલ પાસેના જ્યાં સનફ્લાવર બ્રોકિંગ આવેલું છે ત્યાંના છે. ત્યાંથી હર્ષ રાવલ નામના એક વ્યક્તિને જે છે તે સેબી દ્વારા જે છે તે તેમની અટકાયત કરી પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અમુક નક્કી કરેલી કંપનીઓ 10 રૂપિયા જેટલી કિંમતના શેર 100 રૂપિયા સુધી લઈ જવાનું કૌભાંડ જે છે તે હાથ લાગ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરત, વડોદરા અને અમદાવાદ સેબી દ્વારા તપાસ કરવામાં આવી હતી ને ત્યારબાદ રાજકોટમાંથી તેની લિંક જે છે તે સામે આવી છે. સનફ્લાવર બ્રોકિંગમાં હર્ષ રાવલ નામનો જે વ્યક્તિ હતો તેમના દ્વારા આ કામ જે છે તે કરવામાં આવતું હતું. રાજકોટના સનફ્લાવર બ્રોકિંગ જે છે તેમના હર્ષ રાવલ નામના વ્યક્તિને સેબીએ ઉઠાવ્યો છે અને તેમની પૂછપરછ હાથ ધરી છે. જંગલેશ્વરમાં રહેતા એક શખ્સના એકાઉન્ટમાંથી મોટી લેવડ દેવડ થઈ હોવાનું પણ સામે આવ્યું છે અને અમુક નિશ્ચિત કંપનીના ખરીદ વેચાણ કરાવી કરતા હતા કૌભાંડ તેમનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે સેબી દ્વારા હર્ષ રાવલની ધરપકડ કરવામાં આવી છે, તેમની પૂછપરછ હાથ ધરાઈ રહી છે, તો હજુ પણ કોઈના નામ છે કે નહીં તેમને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, Sandesh News, Rajkot.